ભારતીય બનાવટના પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂના બિયરના જથ્થા સાથે બે ઇસમોને ઝડપી પાડતી ભાવનગર પેરોલ ફર્લો સ્કવોડ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ગૌતમ પરમાર સાહેબ, ભાવનગર રેન્જ, ભાવનગર તથા પોલીસ અધિક્ષક શ્રી નિતેશ પાંડે સાહેબ, ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના police inspector Shri A R વાળા તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી પીબી જેબલિયા તથા એલસીબી પેરોલ ફર્લો સ્ક્વોડના અધિકારી માણસોને ભાવનગર શહેર ગ્રામ્ય વિસ્તારમાંથી દારૂ જુગારની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા સૂચના આપેલ. તારીખ અઠ્યાવીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ ભાવનગર પેરોલ ફર્લો સ્ક્વોડના પોલીસ સ્ટાફના માણસો ભાવનગર ગ્રામ્ય વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ સ્ટાફને બાતમી રાહે હકીકત મળેલ કે એક અશોક લેલન્ડ કંપનીની ટ્રક રજિસ્ટ્રેશન નંબર જીજે દસ ટી એક્સ નવ્વાણું જીરો ચારમાં બે માણસો ગેરકાયદેસર ભારતીય બનાવટનો પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરીને ઘોઘા રોરો ફેરી તરફથી ભાવનગર તરફ આવે છે. જે બાતમી આધારે ઘોઘા ગામ કસ્તુરબા હોસ્ટેલની વોચમાં હતા. તે દરમિયાન આ બાતમી વર્ણનવાળો ટ્રક આવતા તેમાં તપાસ કરતા અમુક માણસો ગેરકાયદેસર ભારતીય બનાવટના પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂ બિયરના જથ્થા સાથે મળી આવેલ છે. તેના વિરુદ્ધ ભાવનગર ઘોઘા પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનની કલમો હેઠળ ગુન્હો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. પકડાયેલ આરોપીઓ: વિશાલ વિનુભાઈ શેખ, ઉંમર વર્ષ એકત્રીસ, ધંધો ડ્રાઇવિંગ, રહે ગુંદાળા ગામ, તાલુકો સિહોર, જિલ્લો ભાવનગર. મહેશ બાલાભાઈ ખમલ, ઉંમર વર્ષ તેત્રીસ, ધંધો ડ્રાઇવિંગ, રહે કરદેજ ગામ, તાલુકો જિલ્લો ભાવનગર. પકડવાના બાકી આરોપી: વિષ્ણુભાઈ, રહે કરસેટજી વાઇનશોપ, નેપટી ગામની ચોકડી, અહેમદનગર રોડ, મહારાષ્ટ્ર. તેમજ મહેશ ગાલાણી, રહે પિંપલનેર ગામ, મહારાષ્ટ્ર. કબજે કરેલ મુદ્દામાલ: ટુબોર્ગ પ્રીમિયમ બિયર પાંચસો M L for sale in Maharashtra state beer tin બોટલો નંગ ત્રણસો બાર, કિંમત રૂપિયા અડસઠ હજાર છસો ચાલીસ. તેમજ ટુબોર્ગ પ્રીમિયમ બિયર ત્રણસો ત્રીસ M L for sale in Maharashtra state beer tin બોટલો નંગ ચોવીસ, કિંમત રૂપિયા છ હજાર નવસો સાઠ. તેમજ હાઈવોટ્સ પાંચ હજાર પ્રીમિયમ સ્ટ્રોંગ બિયર પાંચસો M L for sale in Maharashtra state beer tin બોટલો નંગ બોતેર, કિંમત રૂપિયા પંદર હજાર આઠસો ચાલીસ. તેમજ બુડવેઇઝર માગનુમ સુપર પ્રીમિયમ બિયર પાંચસો M L for sale in Maharashtra state beer tin બોટલો નંગ અડતાલીસ, કિંમત રૂપિયા બાર હજાર. તેમજ કાંગરો પ્રીમિયમ લાગર બિયર પાંચસો M L for sale in Maharashtra state only beer tin બોટલો નંગ અડતાલીસ, કિંમત રૂપિયા દસ હજાર છસો છપ્પન. તેમજ એક અશોક લેલન્ડ કંપનીનો ટ્રક ગાડી રજિસ્ટ્રેશન નંબર જીજે દસ ટીએક્સ નવ્વાણું જીરો ચાર, કિંમત રૂપિયા દસ લાખ. મોબાઈલ ફોન નંગ બે, કિંમત રૂપિયા દસ હજાર.
એમ કુલ અગિયાર લાખ ચોવીસ હજાર છન્નુંનો પ્રોહિબિશનનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. આ સફળ કામગીરી police inspector Shri A R Vada, police inspector Shri P B Jebaliya તેમજ સ્ટાફના અજીતસિંહ મોરી, અર્જુનસિંહ ગોહિલ, કુલદીપસિંહ ગોહિલ, હસમુખભાઈ પરમાર તેમજ પ્રજ્ઞેશભાઈ પંડ્યા દ્વારા કરવામાં આવેલ છે.